નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને વાત કરવી છે જસદણના વિછિયાના એક કેસની, જેના અનુસંધાનમાં કોળી ઠાકોર સમાજનું એક સંમેલન યોજાવા જઈ રહ્યું છે માર્ચ મહિનાની અંદર. વિછિયાની અંદર જે ઘટના બની, ઘનશ્યામભાઈ રાજપરા આરટીઆઈ એક્ટિવિસ્ટ, અને એમણે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી અને ફરિયાદ કરવા પહેલા એમણે પોલીસને જાણ પર પણ કરી હતી કે અમુક તત્વો છે જેના કારણે મારો જીવ જોખમમાં છે. પોલીસે એમની ફરિયાદ ન લીધી અથવા તો એમને ગણકાર્યું નહીં અને એના કારણે આખી ઘટના બની. પછી એમનો જીવ લઈ લેવાયો, એમની હત્યા કરી નાખવામાં આવી અને પછી પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમે સરઘસ કાઢીશું, અમે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરીશું, પણ એવું કરવામાં ન આવ્યું. લોકોને અપેક્ષા એવી હતી કે એ આરોપીઓનું સરઘસ કાઢવામાં આવે અને જોવા માટે લોકો પોલીસ સ્ટેશન પર એકઠા થયા હતા અને એ ભીડ ભેગી થઈ અને પોલીસે રિકન્સ્ટ્રક્શન અથવા તો સરઘસ કાઢવાની ના પાડી અને પછી આખી જે ઘટના બની એમાં પથ્થરમારો થયો, બબાલ થઈ, પોલીસ સાથે ઘર્ષણ થયું કે જે પણ કંઈ થયું, એમાં એંશી કરતા વધારે લોકો પર ફરિયાદ નોંધા નોંધવામાં આવી, એમના પર કાયદાકીય રીતે ગંભીર કલમો નોંધવામાં આવી અને એવા લોકો જે નિર્દોષ છે, જે ત્યાંથી પસાર થઈ રહ્યા હોય, કોઈ એમને મળવા આવ્યું હોય, કોઈ કોલેજ જતું હોય, એવા લોકો પર પણ ફરિયાદ કરી દેવામાં આવી. સામાજિક આગેવાનો આગળ આવ્યા અને સામાજિક આગેવાનોએ લડત ચલાવી અને એ લોકો જે એંશી કરતા વધારે લોકો પર ફરિયાદ હતી એમાંથી જે લોકો નિર્દોષ હતા એમના જામીન મળી ગયા, પણ એમના પર જે કલમો લગાડવામાં આવી છે, ત્રણસો સાત હોય કે બીજી કોઈ પણ, એ કલમો રદ કરવામાં આવે એવી માંગ છે. સાથે કોળી સમાજનું અન્ય માંગોને લઈને પણ આ સંમેલન મળવાનું છે. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો રાજુભાઈ સોલંકીને, કોળી સમાજના આગેવાન, ઠાકોર સમાજના આગેવાન, એમની સાથે આપણે વાત કરીશું. રાજુભાઈ, JAMAWATમાં સ્વાગત છે આપનું. રાજુભાઈ, સૌથી પહેલો તો સવાલ એ છે કે આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામભાઈ રાજપરાએ જે ફરિયાદ કરી હતી પોલીસને, ફરિયાદ ન લીધી અથવા તો એમનું સાંભળવામાં ન આવ્યું. એમણે જાણ કરી હતી પોલીસને કે મારા જીવને ખતરો છે, પોલીસે કોઈ કાર્યવાહી ન કરી અને એના પરિણામે આટલું આખું એ લાંબી ઘટના અને ઘટના પછીનો આખો ઘટનાક્રમ સર્જાયો. તમે શું માની રહ્યા છો એ ઘટના પર? પોલીસે કેમ કાર્યવાહી ન કરી? સૌથી પહેલા તો એ પ્રતિક્રિયા.
જી સેજલબેન, સૌ પ્રથમ તો Jamawat ન્યૂઝ પર તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે અને ખાસ કરીને Jamawat ન્યૂઝ અને જેટલી જેટલી ન્યૂઝ ચેનલોએ આ મુદ્દાને લઈને, આ જે ઘટના ઘટી છે એને લઈને જે પ્રકાશ પાડ્યો છે, જે આ મુદ્દાને ઉજાગર કર્યો છે અને ખરેખર લોકો સુધી આ ઘટના પહોંચાડી છે, જે આ અન્યાય અને અત્યાચાર આ પરિવાર અને આ સમાજ ઉપર થયો છે, જે આજે આપણે પ્રોગ્રામ ચલાવ્યા છે એ બદલ તમામ ન્યૂઝ ચેનલ.
હમ
સેજલબેન, ખાસ આપની ચેનલ છો કે ખરેખર આવો જે ઘટના બની, ઘનશ્યામભાઈ રાજપરા છે એ એક સામાજિક આગેવાન હતા, એક નીડર અને જાબાજ કહી શકાય એવા સમાજના આગેવાન હતા અને અન્યાય સામે હર હંમેશ આપે કીધું એમ એણે અવારનવાર પોલીસને એની જાન ઉપર જોખમની દહેશત હતી. એના પ્રશાસનને ઓન પેપર લેખિતમાં બેન રજૂઆતો કરેલી છે કે ભાઈ આ આટલી એટલા લોકો દ્વારા મારા ઉપર જીવનું જોખમ છે, મારી ઉપર ગમે ત્યારે હુમલો થાય, જીવલેણ હુમલો થાય એવી મને દહેશત છે. પરંતુ પોલીસે અને પ્રશાસને આ ઘનશ્યામભાઈ રાજપરાની વાતને ધ્યાનમાં ન લઈ અને એને ઈઝી લઈ અને ઘનશ્યામભાઈને કોઈ પણ પ્રકારનો ન્યાય ન આપ્યો. આ મુદ્દા ઉપર, આ ફરિયાદ ઉપર કોઈ પણ જાતના એક્શન લેવામાં ન આવ્યા, તપાસ કરવામાં ન આવી. આના કારણે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ છે. તો હું તો સૌ પ્રથમ તો એવું કહીશ કે જે જે ઘનશ્યામભાઈ જે જે અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરી છે, ફરિયાદ કરી છે, આ ફરિયાદ અને રજૂઆતની ઊંડાણપૂર્વક તપાસ થાય અને જે અધિકારીઓએ આમાં બેદરકારી દાખવી છે અથવા તો ભેદભાવ રાખ્યો છે, ઘનશ્યામભાઈ રાજપરાને રક્ષણ નથી પૂરું પાડ્યું કે એની સુરક્ષા માટે કંઈ કાર્યવાહી નથી કરી, આવા અધિકારીઓ પર તપાસ કરી અને જો એ દોષિત હોય તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને ન બલક ન ખાલી કાર્યવાહી બલકે આવા અધિકારીઓને નોકરી ઉપરથી, ફરજ ઉપરથી એને સસ્પેન્ડ કરી દેવામાં આવે એવી મારી ચોક્કસ માંગ છે. બીજી વાત રહી ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા થઈ ત્યાર પછી એના પરિવાર અને સમાજના લોકોએ જે રીતે પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે જે એનું ડેડ બોડી લેતા નહોતા એના ન્યાય માટે અને અધિકાર માટે, ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટના અને તંત્રના અધિકારીઓ ત્યાં જઈ અને પરિવારજનોને અને સમાજના આગેવાનોને સમજાવેલા કે ભાઈ તમે બોડી લઈ લ્યો, અમે આ લોકોનો વરઘોડો કાઢશું, એને તાત્કાલિક ધોરણે પકડી પાડીશું અને કડકમાં કડી કડક કાર્યવાહી કરીશું.
હમ હમ
એટલા માટે સમાજના આગેવાનો અને પરિવારજનોએ આનું ઘનશ્યામભાઈ રાજપરાનો મૃતદેહ લઈ અને એની વિધિ પતાવી દીધી. ત્યારબાદ જે કમિટમેન્ટ પોલીસ અધિકારીઓએ અને તંત્રએ આપેલું એ કમિટમેન્ટ પૂરું ન કરવાને કારણે આ કોળી સમાજના લોકો, અન્ય સમાજના લોકો, ઘનશ્યામભાઈ રાજપરાનો પરિવાર, આ તમામ લોકો ન્યાય માગવા માટે, એનો વરઘોડો કાઢવા માટે, આરોપીઓને તાત્કાલિક પકડવા માટે રજૂઆત કરવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા. તો ત્યાં અગાઉ જે પ્લાનિંગ કરીને ઈરાદાપૂર્વક એક ઘર્ષણ ઊભું કર્યું, એના મહિલાઓ ઉપર પોલીસે લાઠીચાર્જ કર્યો અને અશ્રુવાયુ છોડ્યા અને એને માર મારવામાં આવ્યો આ ટોળાને.
ત્યારે સામસામી ઘર્ષણ થયું.
હમ
હવે કોણે ઘર્ષણ કર્યું, કઈ રીતે થયું, અસામાજિક તત્વો પણ એમાં સામેલ હતા, એમાં ભળી ગયા હતા ટોળાની અંદર. એટલે લોકોનું કહેવાનું એવું છે કે ચોક્કસપણે પોલીસે જ ઈરાદાપૂર્વક આવું એક ષડયંત્ર રચી અને ખોટા કેસો કરવા માટે, રાયોટિંગના ગુનો દાખલ કરવા માટે, ત્રણસો સાતની કલમો લગાડવા માટે થઈને આવું એક ષડયંત્ર રચી અને એના ને એના જ માણસોએ પથ્થરમારો કર્યો. અને વિડીયોમાં તો બેન સ્પષ્ટ દેખાઈ આવે છે કે પોલીસ પણ પથ્થરમારો સામે કરે છે. તો મારું ચોક્કસપણે માનવું છે કે ખરેખર આ લોકો જે છે એ રજૂઆત કરવા ગયા હતા, એ કોઈ ક્રિમિનલ લોકો નથી, એ કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો નથી, મજૂર લોકો છે, ગરીબ લોકો છે અને ગરીબ અને પછાત પરિવારમાંથી આવનારા જે ન્યાય માગવા ગયા હતા એવા લોકો છે.
હમ
એના ઉપર નેવું નેવું જણ લોકો ઉપર જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે, એ ખરેખર હળાહળ અન્યાય છે એવું હું આજે આપની ટીવી ચેનલના માધ્યમથી કહેવા માંગુ છું.
હમ રાજુભાઈ, ચોક્કસથી જે લોકો ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અથવા તો જે લોકો નિર્દોષ હતા એમના સામે જે કાર્યવાહી થઈ છે એ ન થવી જોઈએ, અન્યાય છે. પણ જે લોકો નેવું કરતા વધારે લોકોની સામે જે કાર્યવાહી કરવામાં આવી એમાંથી મોટા ભાગના લોકોને જામીન મળી ગયા છે, તો હવે પછી આ સંમેલન યોજવાનો ઉદ્દેશ શું, એનું શું આશય હવે?
બેન, સ્વાભાવિક છે કે કોઈ પણ સમાજ હારે, કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિ હારે અન્યાય અને અત્યાચાર થાય, એની એક સીમા ઓળંગી જાય, હદ વટાવી જાય, ત્યારે ખરેખર આવા એક સંમેલનોની જરૂર હોય છે.
હમ
કારણ કે સંમેલન ન માત્ર કોઈનો વિરોધ કરવા માટે, પરંતુ જે રીતે આ જે ઘટના વિછિયાની અંદર ઘટી એવી જ ઘટનાઓ વર્ષોથી અવારનવાર દેશ આઝાદ થયો ત્યારથી લઈને આજ સુધી સૌથી વધારે વસ્તી ધરાવતો ગુજરાતની અંદર જો કોઈ સમાજ હોય તો એ આડત્રીસ ટકા વસ્તી ધરાવતો કોળી અને ઠાકોર સમાજ છે.
હમ
અને આ સમાજના લોકો હારે અવારનવાર અન્યાય અને અત્યાચાર થાય છે ત્યારે સમાજના લોકો, સ્વાભાવિક છે, સમાજના આગેવાનો આગળ આવી આના આની ચિંતા કરી અને આમાં કઈ રીતે ન્યાય મળે, આવનારા દિવસોમાં ભવિષ્યમાં કોળી સમાજની સાથે જે ઘટનાઓ બને છે એવી ઘટનાઓ કઈ રીતે બંધ થાય એના માટે થઈને આ સંમેલનની જરૂર છે.
હમ
અને આ સંમેલનની અંદર સમગ્ર ગુજરાતની અંદરથી જે કોળી સમાજની ખરેખર ચિંતા કરે છે, ન માત્ર રાજકારણ પરંતુ ખરેખર જેને સમાજની ચિંતા છે, જેને સમાજની અંદર જન્મ લીધો છે. ઘણા લોકો એવા છે કે જે રાજકારણ કરીને પણ એ સમાજની ચિંતા કરે છે, પરંતુ મને દુઃખ સાથે કહેવું પડે છે કે મોટા ભાગના લોકો એવા છે કે જે લોકો માત્ર ને માત્ર રાજકારણ કરે છે.
હમ
જ્યારે જ્યારે સમાજ ઉપર આવી આપત્તિ આવે છે, સમાજ આવે ઉપર જ્યારે આવી મુશ્કેલીઓ આવે છે, સમાજ ઉપર જ્યારે અત્યાચાર ને અન્યાય થાય છે, ત્યારે ખરેખર જે લોકોએ આમાં આવવું જોઈએ એવા લોકો અહીંયા આવતા નથી, માત્ર ને માત્ર રાજકારણ કરે છે. ત્યારે આ સંમેલનની અંદર ખરેખર જે ગુજરાતના કોળી સમાજના જે ચિંતા કરનારા લોકો છે એ લોકો આ સંમેલનની અંદર જોડાવાના છે. એના માટે આવતીકાલે અમારી વિછિયાની અંદર એક સમાજના મેન મેન આગેવાનોની એક મિટિંગ પણ છે, બેઠક પણ છે અને એની અંદર સંમેલનમાં કઈ રીતે સફળતા મળે, સંમેલન કઈ રીતે જબરજસ્ત જબરજસ્ત રીતે થાય અને કયા કયા મુદ્દા ઉપર આ સંમેલનનું આયોજન કરવું, આગળની રણનીતિ શું કરવી, એના માટે ચર્ચા વિચારણા આવતીકાલની મિટિંગમાં થવાની છે. એટલા માટે આવતીકાલે વિછિયાની અંદર અમારી એક બેઠકનું પણ આયોજન છે.
હમ હમ થોડા સમય પહેલા એક ઓડિયો વાયરલ થયો હતો, સમાજના આગેવાન, જનપ્રતિનિધિ અને રાજનીતિ સાથે જોડાયેલા કુંવરજીભાઈ બાવળિયા, જે જસદણ વિછિયા પંથકમાંથી આવે છે, એમનો વિસ્તાર પણ છે, એ સમાજના આગેવાન મનુભાઈ સાથે વાત કરી રહ્યા હતા એવો એ ઓડિયો હતો અને એમાં એવું કહી રહ્યા હતા કે સંમેલન ન કરો, ધૂળ ઉડાડવાની કોશિશ ન કરો, નહીતર સરકાર તમારા વિકાસના કામ નહીં કરે. તો રાજુભાઈ સોલંકીનો આડકતરો ઈશારો કુંવરજીભાઈ બાવળિયા પર હતો અથવા તો સમાજ કુંવરજીભાઈના નિવેદન પર શું વિચારી રહ્યું છે?
જી બેન, ખરેખર આ ઓડિયો છે એ
આપનો અવાજ નથી આવી રહ્યો રાજુભાઈ.
કારણ કે કોઈ પણ સમાજના આગેવાન હોય, નેતા હોય, સામાજિક કે રાજકીય આગેવાન હોય, તો કુંવરજીભાઈ પચીસ ત્રીસ વર્ષથી ત્યાં રાજનીતિ કરે છે અને ત્યાંના આગેવાન તરીકે કુંવરજીભાઈ બાવળિયા કુંવરજીભાઈ બાવળિયા ત્યાં પોતે પ્રતિનિધિત્વ કરે છે અને હાલ ગુજરાત રાજ્યના એ કેબિનેટ મિનિસ્ટર પણ છે અને કોળી સમાજના, અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ છે. એના નાતે ખરેખર કુંવરજીભાઈ બાવળિયાએ તો આવા નિવેદનો કરવાને બદલે, આવી કોઈ ચર્ચા કરવાને બદલે માત્ર ને માત્ર બીજા કોઈ સમાજના લોકો, બીજી કોઈ પાર્ટીના લોકો આ જગ્યાએ આવી ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને સહાનુભૂતિ કે સહાય કરવા આવે એ પહેલા ત્યાં પહોંચી અને ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને ન્યાય અપાવવા માટે કામ કરવું જોઈએ, એને સહાનુભૂતિ આપવી જોઈએ અને સમાજની સાથે રહીને જે સત્ય છે બેન, સત્ય છે એની સાથે રહીને. આપણે એવું નથી કહેતા આજે ઘનશ્યામભાઈ રાજપરા છે એ કોઈ ક્રિમિનલ હોય, ધરાવતા હોય અને એની પડખે ન રહ્યો.
દીકરો છે અને સમાજ માટે એ પણ ખૂબ મહેનત કરતા હતા અને સમાજ માટે લડાઈ લડતા હતા. આવા યુવાનની જ્યારે હત્યા થઈ હોય તો કુંવરજીભાઈ બાવળિયાએ ખરેખર સમાજની સાથે રહી સમાજને સપોર્ટ કરવો જોઈએ, ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને સપોર્ટ કરવો જોઈએ. અને આ જે એણે નિવેદન આપ્યું કે મનુભાઈ ચાવડા સાથે વાત થઈ, એ ખૂબ દુઃખદ બાબત છે. એ એ જે વાત છે એને હું પણ વખોડું છું અને ખરેખર આવી વાત થવી ન જોઈએ અને ખરેખર આવા સમયે આવા પરિવારને સમાજની સાથે અને એની પડખે રહેવું જોઈએ.
પણ એમને તો એવું કહી દીધું કે સંમેલન કરશો, સંમેલન તો તમે યોજવાના છો માર્ચ મહિનામાં, પણ એમણે એવું કહી દીધું કે જો સંમેલન યોજશો તો પછી હું આગળ નહીં આવું, હું તો હાથ ઊંચા કરી લઈશ.
બેન, ફરજ તો કુંવરજીભાઈ બાવળિયાની છે, કારણ કે એ પણ કોળી સમાજમાંથી આવે છે અને કોળી સમાજના લીડર છે. પરંતુ જો જે લોકો આ જાહેર મંચ છે, સામાજિક મંચ છે, આ કોઈ રાજકીય મંચ નથી, આ માત્ર ને માત્ર કોળી સમાજના ઉત્થાન માટેની વાત છે, કોળી સમાજના સર્વાંગી વિકાસ માટેની વાત છે, કોળી સમાજના પ્રગતિ અને વિકાસની વાત છે.
હમ
કોળી સમાજની અંદર જે બદીઓ છે, જે દૂષણો છે એ દૂર થાય એની અવેરનેસ માટે, એની જાગૃતતા માટે, લોકોને જાગૃત કરવા માટે આવનારા દિવસોમાં જ્યારે જ્યારે ઇલેક્શન આવે ત્યારે ખરેખર યોગ્ય ઉમેદવારને ચૂનીને, યોગ્ય ઉમેદવારને પસંદ કરીને, જે ખરેખર સમાજની ચિંતા કરતા હોય, સમાજની પડખે આવીને અડધી રાત્રે હોકારો બનીને ઊભા રહેતા હોય, ન કે ખાલી ઇલેક્શન સમયે હું કોળીનો દીકરો છે ને હું કોળી સમાજમાંથી આવું છું, તમે મને વોટ આપો, પરંતુ વોટ લીધા પછી જીતીને સત્તા ઉપર આવીને જ્યારે એ સત્તા ઉપર હોય ત્યારે સમાજને જ્યારે જરૂર પડે, સમાજને જ્યારે ખરેખર હક અને અધિકાર માટે લડવાની વાત આવે, ન્યાય માટે લડવાની વાત આવે, આવા કોઈ પ્રસંગો બને, આવી કોઈ ઘટનાઓ બને ત્યારે સમાજની પડખે ઊભા રહેવાની વાત આવે, ત્યારે કોઈ પણ પક્ષાપક્ષી કરીને રાજકારણના વાઘા એક બાજુ મેકી અને સમાજની હારે આવીને એને ન્યાય અપાવે એ જ સાચો નેતા મારી દ્રષ્ટિએ ગણાય. તો જે કોઈ સામાજિક કે રાજકીય આગેવાનો છે એને આજે હું આપના ટીવી ચેનલના માધ્યમથી કહેવા માંગુ છું, આ કોઈ રાજકીય મંચ નથી અને જે કોઈ નેતાઓને આવવું હોય, જે કોઈ રાજકીય લોકોને આવવું હોય, જે કોઈ પક્ષના લોકોને આવવું હોય, એ લોકોએ પોતાના રાજકીય વાઘા મંચ ઉપર, મંચથી નીચે ઉતારી અને પછી જ મંચ ઉપર આવવાનું રહેશે. અને આ મંચ ઉપરથી કોઈ રાજકીય ચર્ચા કે બાબત કોઈ વાત નહીં થાય, માત્ર ને માત્ર સમાજના ઉત્થાન માટેની જ વાત થશે. એટલે આમાં કોઈને આમંત્રણ આપવાનું ન હોય, પરંતુ જે લોકોને ખરેખર સમાજની ચિંતા છે અને આ ઘનશ્યામભાઈ પરિવારના, ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને અને જે ત્રાણું લોકોને જે કેસ કરવામાં અને ન્યાય માંગવા માટે સરકારની સામે અવાજ ઉઠાવવો જોઈએ.
હમ એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે સંમેલન યોજવાનો મુખ્ય ઉદ્દેશ તો એ છે કે જે લોકોને જામીન આપ્યા છે એમના પર જે કેસ, જે કલમો લગાવવામાં આવી છે એ બહુ જ ગંભીર પ્રકારની કલમો છે, એટલે એ કેસ પાછા ખેંચવામાં આવે એવી મુખ્ય માંગ છે. આ સંમેલન યોજવાનો ઉદ્દેશ મુખ્ય એ છે. તમને લાગે છે કે સંમેલન કર્યા પછી પણ આટલો સમય થઈ ગયો, આ ઘટના બહુ જ ખાસા સમયથી ચર્ચામાં છે અને એ પરિવાર સાથે પણ અન્યાય થયો છે, એમને જાણ કરી હતી છતાં પણ કાર્યવાહી નથી થઈ, આટલા લાંબા સમય પછી, ઘટનાક્રમ પછી હવે કાર્યવાહી થશે અને કેસ પાછા ખેંચાશે એવી અપેક્ષા છે તમને સંમેલન કર્યા પછી?
જી ચોક્કસ, જ્યાં સુધી કેસ પાછા નહીં ખેંચાય ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે અને જરૂર પડે જ્યારે જ્યારે જે પ્રકારે લડત કરવાની થશે એ પ્રકારની લડત અમે કરવા માટે તૈયાર છીએ. અમારી લીગલ ટીમ તૈયાર છે. અમારી આખા ગુજરાતની જે અમારી પ્રદેશની એક ટીમ બની છે કે જ્યાં જ્યાં આવા અન્યાય અને અત્યાચારો થાય ત્યાં અમે આગળ આવી અને અવાજ ઉઠાવશું, લડત લડશું. અને બીજું બેન, જે વાત આપે કરી કે કયા મુદ્દા ઉપર આ સંમેલનમાં ચર્ચા કરવાની છે અને કઈ માગણીઓ છે, તો માગણીઓની વાત કરું તો સૌ પ્રથમ તો જે ઘનશ્યામભાઈ રાજપરાએ જે ત્યાંના સ્થાનિક અધિકારીઓ છે, પોલીસ ડિપાર્ટમેન્ટના હોય કે તંત્રના હોય કે કોઈ પણ વિભાગના હોય, એને લેખિતમાં રજૂઆતો કરી છે પોતાના જીવના જોખમ માટે.
હમ હમ
અને ખરેખર આ અધિકારીઓને જેને જેને રજૂઆતો કરી છે એણે આંખ આડા કાન કર્યા છે, એણે બેદરકારી દાખવી છે. નંબરમાં ગુમાવ્યો છે, એટલે એનો પરિવાર અત્યારે નોંધારો થઈ ગયો છે. એને ચાર ચાર દીકરીઓને એક દીકરો છે, પાંચ પાંચ બાળકો છે બેન. તો સૌ પ્રથમ તો અમારી માગણી એવી હશે કે ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારને યોગ્ય સહાય મળે, એક એને પ્લોટ મળે એના એનું મકાન બનાવવા માટે, એ સિવાય રોકડ સહાય મળે, આવી અમારી એક માંગ હશે.
હમ હમ
એ સિવાય જ્યાં જ્યાં કોળી સમાજ ઉપર અન્યાય અને અત્યાચારો થયા છે એમાં જ્યાં જ્યાં ખોટા કેસો કરવામાં આવ્યા છે, ભાવનગરની અંદર હું તમને વાત કરું તો તળાજા તાલુકાના ઊંચા નીચા, મહુવા તાલુકાના ઊંચા નીચા કોટડાની અંદર પણ એંશી થી નેવું લોકો ઉપર એ પણ આવી રીતે રજૂઆત કરવા ગયા હતા અને એ પણ ગરીબ અને મજૂર વર્ગના લોકો છે, સામાન્ય મજૂરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આવા લોકો ઉપર પોલીસે એક તો દમન કર્યો, ઢોર માર માર્યો, લાઠીચાર્જ કર્યો, ઉપરથી નેવું જણા લોકો ઉપર, એમાં મહિલાઓ હતી, વૃદ્ધો હતા, યુવાનો હતા, યુવતીઓ હતા, આવા લોકો ઉપર નેવું લોકો ઉપર રાયોટિંગ અને આ જ રીતે ત્રણસો સાતની કલમો લગાડી અને ત્યારે પણ આ લોકોને જેલ ભેગા કરેલા.
હમ
એટલે અમારી માંગ એ પણ હશે કે જ્યાં જ્યાં જે રીતે પાટીદાર સમાજના હમણાં જ જે કેસો પાછા ખેંચવામાં આવ્યા પાટીદાર આંદોલન વખતે જે થયેલા હતા એ એ જ પ્રમાણે આજ સુધી કોળી સમાજના લોકો ઉપર જ્યાં જ્યાં અત્યાચાર ને અન્યાય થયો હોય, જ્યાં જ્યાં રજૂઆતો કરવા ગયા હોય ને આવા
હમ